નમસ્કાર મિત્રો, સ્વાગત છે અત્યારના તાજા અને મહત્વના હવામાન સમાચારમાં. મિત્રો, ગુજરાતમાંથી હાલ વરસાદ ગાયબ થયો છે. હાલ ક્યાંક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવામાં આગાહીકાર અંબાલાલ પટેલની મિત્રો મોટી અને નવી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે સપ્ટેમ્બરમાં વરસાદના નવા રાઉન્ડની આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે 10 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદનો યોગ સર્જાઈ રહ્યો છે. આજે રાજ્યના કેટલાક ભાગોમાં છૂટોછવાયો વરસાદ રહેશે. આજે પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. આજે પંચમહાલમાં વરસાદનું જોર વધુ રહેવાની તેમને આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 9 અને 10 સપ્ટેમ્બરમાં દક્ષિણ ચીનમાં પ્રચંડ વાવાઝોડું બનતા તેની અસર બંગાળના ઉપસાગરમાં જોવા મળશે, જેનાથી ડીપ ડિપ્રેશન બનશે, જે 12 અને 13 સપ્ટેમ્બર સુધી મજબૂત બનતા પૂર્વ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ આવી શકે છે. તો 12-13 સપ્ટેમ્બરથી ગુજરાતમાં હવામાનમાં પલટો આવવાની સાથે ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. 15, 16 અને 17 સપ્ટેમ્બરે પશ્ચિમ વિક્ષેપ આવશે, જેને લઈને ગુજરાત ઉપર મોટી અસર જોવા મળશે. તેની અસરથી 22થી 25માં ભારે વરસાદના ઝાપટા પણ જોવા મળી શકે છે. તો 27 સપ્ટેમ્બરે ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. આજે 9 તારીખ થઈ છે અને 9થી 10 ઓક્ટોબર સુધીમાં સૂર્ય ચિત્રા નક્ષત્રમાં આવતા વરસાદની સિસ્ટમ બનશે. તો 16થી 17 ઓક્ટોબરે ચંદ્ર જો આખી રાત કાળા વાદળોમાં ઢંકાયેલો રહેશે તો દરિયામાં હલચલ જોવા મળી શકે છે.